Dang જિલ્લાના વઘઈ તાલુકા મુખ્ય મથક સહિત આજુબાજુના ગામોમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો. ગામમાં સ્વચ્છતાનો અભાવ અને કચરાના નિકાલની અપૂરતી વ્યવસ્થા તેમજ વરસાદી પાણી ભરાયેલા ખાડાને કારણે રોગચાળો વકર્યો. વઘઈ સરકારી આરોગ્ય કેન્દ્ર અને ખાનગી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ડેન્ગ્યુ અને ટાઇફોઇડના કેસો વધતા લોકોમાં નારાજગી પણ જોવા મળી છે.
વઘઈ ગામમાં અત્યારે મેલેરિયા તથા ડેન્ગ્યુના કેસમાં ખૂબ મોટો ચિંતાજનક વધારો થયો છે. તેનું કારણ ગામમાં થોડી સ્વચ્છતાનો અભાવ છે. સ્વચ્છતા અંગે ગ્રામ પંચાયતને પણ અમે તાકીદ કરી છે કે રેગ્યુલર કચરો ઉઘરાવે, રોડ પર જે બી નાગરિકો દ્વારા કચરો ફેંકવામાં આવે છે તે પણ બંધ કરવામાં આવે અને ડોર ટુ ડોર જે આપણને સરકારશ્રી દ્વારા ગાર્બેજ માટે જે રિક્ષા આપેલ છે તેનો સર્વ નાગરિકો ઉપયોગ કરે તેવી એક નમ્ર અરજ છે.
અમારે ત્યાં ટોટલ દર્દીઓની, દાખલ દર્દીઓની સંખ્યા ત્રીસથી ચાલીસની ઉપર છે. તેમાં મોટાભાગે શરદી, ખાંસી, તાવ અને ઝાડા ઉલટીના કેસોની સંખ્યામાં હમણાં નોંધપાત્ર આ મહિનામાં વધારો થવા જોવા મળેલ છે. આ ખાસ કરીને દૂષિત પાણી અને ખોરાક ખાવાથી તેમજ વાતાવરણને લીધે વાયરલ ઇન્ફેક્શનને કારણે આ રોગોનું પ્રમાણ વધારે જોવા મળે છે. એમાં સાવચેતીના પગલાં રૂપે દર્દીઓએ ખાસ કરીને પાણી ઉકાળીને ઠંડુ કરીને પીવું જોઈએ, તેમજ બહારનો તીખો, તળેલો અને દૂષિત પાણીવાળો ખોરાક ખાવો ન જોઈએ.